નમસ્કાર. તમારો સવાલ હતો કે 8836 નું વર્ગમૂળ ભાગાકારની રીતે મેળવવું. તો ચાલો હું તમને સમજાવું, ખાસ ધ્યાનથી જોજો. 8836 લખવાના, ત્યારબાદ ભાગાકારની નિશાની કરવાની અને ખાસ કે અહીંયા 4 અંકની સંખ્યા છે તેના કારણે આપણે બબેનું જૂથ બનાવવાનું. એકમના અંકથી શરૂ કરીને એકમ દશકનું જૂથ, ત્યારબાદ 100 અને 1000ના અંકનું જૂથ બનાવવાનું. પછી આપણે ખાસ વાત એ જોવાની કે આપણે ભાગાકારમાં એક એક અંક જોતા હોઈએ છીએ, જ્યારે અહીંયા વર્ગમૂળ છે ભાગાકારની રીતે એટલે બબે અંક જોવાના છે. હવે 88, તો 88 પહેલા કઈ પૂર્ણ વર્ગ સંખ્યા આવે છે તે જોવાનું છે. તો 88 પહેલા પૂર્ણ વર્ગ સંખ્યા મતલબ કે કઈ સંખ્યાનો વર્ગ કરીએ કે જે 88 કે 88 કરતા ઓછો હોય. તો આપણને બધાને ખબર હોય કે સર 9 નો વર્ગ બરાબર 81, પૂરા ગાવ સારું ગામ જાણે છે. તો ચાલો જોઈએ, 9 9 81 એટલે કે 90 90 81. 88 માંથી 81 બાદ કરવાના. 88 માંથી 81 ને કરીશું બાદ, તો 8 માંથી 1 જાય તો 7 વધે, 8 માંથી 8 જાય તો 0 વધે. જ્યારે ભાગાકાર કરતા હતા ત્યારે આપણે કેવી રીતે કરીએ કે એક જ અંક નીચે ઉતારીએ છીએ, પરંતુ અહીં વર્ગમૂળ મેળવવાનું છે એટલે બંને અંકને નીચે ઉતારી દેવાના રહેશે. એટલે કે અહીંયા આપણે 36 ને નીચે ઉતારીશું, એક સાથે બંને અંક નીચે ઉતારવાના છે. હવે આપણે અહીંયા 9 વત્તા 9 કરીશું. 9 વત્તા 9, જે અંક છે એ જ અંક સાથે સરવાળો કરીશું. તે 9 વત્તા 9 એટલે 18, 18 ની બાજુમાં ખાલી જગ્યા અને 9 ની બાજુમાં ખાલી જગ્યા. અહીંયા બંને ખાલી જગ્યાની અંદર સરખો સરખો અંક મૂકવાનો છે, બરાબર છે? બંને ખાલી જગ્યામાં કેવો એકદમ સરખો સમાન સેમ ટુ સેમ અંક મૂકવાનો છે. જો અહીંયા 1 મૂકીશ તો અહીંયા પણ 1 મૂકવાનું, અહીંયા 2 મૂકીશ તો અહીંયા પણ 2 મૂકવાનું, અહીંયા 3 મૂકીશ તો અહીંયા પણ 3, જ્યાં 4 તો અહીંયા પણ 4. તો જોઈએ કે કયો અંક મૂકી શકાય. તો અહીંયા તમે ધારી લો કે આ સંખ્યા 180 છે. આપણે શું ધારવાનું કીધું કે આ સંખ્યા 180 છે તેવું ધારી લેવાનું છે ખાલી. તો વિચારો કે 180 ગુણ્યા તમે કેટલા કરો તો 736 નજીક આવો. તો સર 18 નો ઘડિયો બોલીએ તો ચાલે? હા ચાલે. 18 એકા 18, 18 2 36, 18 તેરી 54, 18 4 72. એવી જ રીતે 180 ગુણ્યા 4 એટલે 720. તો આપણે અહીંયા ટ્રાય કરી શકાય 184 ગુણ્યા 4, કારણ કે મેં કીધું કે તમારે અહીંયા બંને જગ્યાએ સરખો સરખો અંક મૂકવાનો છે. તમને શું કીધું? બંને જગ્યા પર સરખો સરખો મસ્ત મજાનો અંક મૂકીશું. તો અહીંયા પણ 4 મૂકીએ, અહીંયા પણ 4 મૂકીએ. હવે આપણે કરી લઈએ છીએ ગુણાકાર. જોઈએ 184 ગુણ્યા 4, ચોકે ચોકે 16 નો છગડો, વધી પડી 1, 4 અઠ્ઠા 32 ને 1 33 નો તગડો, વધી પડી 3 4 1 4 ને 3 7, એટલે આપણો જવાબ આવે 736. બરાબર છે? 184 ગુણ્યા 4 એટલે 736. 736 માઇનસ 736 એટલે 0 0 0. બરાબર છે? હવે આપણે આ જવાબ સાચો કે ખોટો તેનું કરી લઈએ વેરિફિકેશન. કેવી રીતે? અહીંયા 4 હતા તો એ 4 ફરી પાછા ઉમેરીશું. 4 ને 4 8, ઉપરથી 8, ફરી પાછા 1. તો જોઈ શકાય 94 ના કેટલા ગણા 188? તો 94 ગુણ્યા 2 188 થાય. ક્યાં સર બતાવો? જોવો તમે અહીંયા 94 ગુણ્યા 2, 2 ચોક 8, 2 નવા 18, 188. તો આ થઈ ગયું એનું ખાસ પ્રૂફ કે આપણે કરેલું ભાગાકારની રીતે શોધેલું વર્ગમૂળ, આ કરેલી મેથડ, આ પદ્ધતિ, આ સિસ્ટમ એકદમ સાચી છે. મતલબ કહી શકાય કે વર્ગમૂળ 8836 બરોબર 94, it means 94. This is our absolutely right answer. Clearly સમજાઈ ગયું છે ને? તો વેરી ગુડ. ચાલો મળીએ નેક્સ્ટ તમારા પ્રશ્નની અંદર.